બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રૂમ ઝુમ કરતા આવો રણછોડરાય ડાકોરવાળા, એ રૂમ ઝુમ કરતા આવો રણછોડરાય ડાકોરવાળા. લટકે મટકે આવો રણછોડરાય ડાકોરવાળા, લટકે મટકે આવો રણછોડરાય ડાકોરવાળા. ધોળી ધજાઓ તમારી ફરકે, ધોળી ધજાઓ તમારી ફરકે, એને જોઈને મારું મનડું મલકે, એને જોઈને મારું મનડું મલકે. મોહક મૂર્તિ તમારી રણછોડરાય ડાકોરવાળા, મોહક મૂર્તિ તમારી રણછોડરાય ડાકોરવાળા. રૂમઝુમ કરતા આવો રણછોડરાય ડાકોરવાળા. દ્વારિકાથી પ્રભુ ડાકોર આવ્યા, દ્વારિકાથી ને પ્રભુ ડાકોર આવ્યા. ભક્ત બોડાણો તમને રે લાવ્યા, ભક્ત બોડાણા તમને રે લાવ્યા, ભક્તોના મન હરખાવ્યા રણછોડરાય ડાકોરવાળા. ભક્તોના મન હરખાવ્યા રણછોડરાય ડાકોરવાળા. રૂમઝુમ કરતા આવો રણછોડરાય ડાકોરવાળા. લટકે મટકે આવો રણછોડરાય ડાકોરવાળા. ગંગા તે બાઈની વાડીએ તોરાયા, ગંગા તે બાઈની વાડીએ તો લાયા, સવારે વાલથી ઓછારે થયા, સવારે વાલથી ઓછારે થયા. લીમડાની ડાળ મીઠી કીધી રણછોડરાય ડાકોરવાળા. લીમડાની ડાળ મીઠી કીધી રણછોડરાય ડાકોરવાળા. રૂમઝુમ કરતા આવો રણછોડરાય ડાકોરવાળા. લટકે મટકે આવો રણછોડરાય ડાકોરવાળા.
ગામની ઘાટે મંદિર રૂપાળું, ગામની વાટે મંદિર રૂપાળું, મંદિર રૂપાળું ને લાગે છે પ્યારું, દેજો દર્શનનો લાવો રણછોડરાય ડાકોરવાળા, દેજો દર્શનનો લાવો રણછોડરાય ડાકોરવાળા.